બગદાણાના સેવક navnit baladhiyaને માર મારવાના કેસમાં કોળી સમાજ હવે ઉગ્ર બનતો જઈ રહ્યો છે, કારણ કે હજુ સુધી જે navnit baladhiya છે એમને ન્યાય નથી મળ્યો. ગઈકાલે આપણે જોયું હતું કે સુરતથી લગભગ 200 ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો navnit baladhiyaને મળવા માટે ગયા હતા અને આજે બોટાદથી 100 જેટલી ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો છે એ હવે navnit baladhiyaને મળવા માટે જઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કોળી સમાજના આગેવાનો હવે લડી લેવાના મૂડમાં છે. ગઈકાલે પણ આપણે જોયું હતું કે ઋષિ ભારતી બાપુની સાથે ગઈકાલે 200 ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાન છે navnit baladhiyaને મળવા માટે ગયા હતા અને આજે બોટાદની અંદરથી 100 જેટલા ગાડીના કાફલા સાથે કોળી સમાજના આગેવાનો છે એ બગદાણા જવા રવાના થયા છે. બોટાદના ગઢડા ખાતેથી 100 ગાડીઓના કાફલા સાથે કોળી સમાજના આગેવાન વિનોદ સોલંકી, pravin koli, અશોકભાઈ મેર, bhupat dabhi સાથે કોળી સમાજના અનેક લોકો જોડાયા છે. બોટાદ જિલ્લાના કોળી સમાજના તમામ લોકો બગદાણાના નવનીતભાઈના ઘરે જઈને ખબર અંતર પણ પૂછવાના છે. navnit baladhiya કેસમાં સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે, તેમ છતાં સમાજના આગેવાનોને એવું થઈ રહ્યું છે કે ક્યાંય એમને ન્યાય છે તે નથી મળવાનો. સીટ દ્વારા તમામ પ્રકારે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ કોળી સમાજની માંગ છે કે મુખ્ય આરોપીનું નામ ફરિયાદમાં ઉમેરવામાં આવે તેવી માંગ સાથે આજે કોળી સમાજના લોકો હજુ પણ આપણને અડગ જોવા મળી રહ્યા છે. આગામી દિવસોમાં જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ કોળી સમાજના આગેવાનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. આ બધાની વચ્ચે દ્રશ્ય ઉપર પણ નજર કરીએ કે 100 ગાડીનો કાફલો છે આજે બોટાદથી બગદાણા જવા રવાના થયો છે અને એ તમામ આગેવાનોએ શું કહ્યું છે.
જય જય Koli Samaj, જય જય ઠાકોર સમાજ, જય જય વેલનાથ, જય જય માંધાતા. જય વેલનાથ, જય માંધાતા. નવનીતભાઈને ન્યાય આપો, નવનીતભાઈને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
પોપટભાઈ, સૂત્રોચ્ચાર કરો ને ઘડીક કોળી સમાજનો, જય કોળી સમાજ એવો, અને નવનીતભાઈને ન્યાય આપો, બીજું કઈ નહીં.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો,
જય જય Koli Samaj,
જય જય Koli Samaj,
જય જય Koli Samaj,
જય જય.
ભરતજી ઠાકોર, બોટાદ જિલ્લા પ્રમુખ ઠાકોર સેનાના, અને નવનીતભાઈને ન્યાય મળે તે માટે 100 કાફલા સાથે બધા ભેગા થયા છે. અને ઠાકોર સમાજ હર હંમેશા કોળી સમાજ સાથે જ છે અને સાથે જ રહેવાના છીએ. અને આ બનાવ વારંવાર બધી જગ્યાએ બને છે, પણ હવે પછી આ બનાવ જો બનશે તો ઠાકોર કોળી સમાજ નહીં સહન કરે. તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે આમાં કડકને કડક જે કોઈ પણ આરોપી હોય એને કડકમાં કડક સજા થાય એવી ઠાકોર કોળી સમાજની માંગ છે. જય વેલનાથ, જય માંધાતા.
વિનોદભાઈ, બગદાણા જઈ રહ્યા છો, કેટલા ગાડીઓનો કાફલો, ત્યાં કેવું આયોજન ને શું માંગ તમારી?
બોટાદ જિલ્લા સમસ્ત કોળી સમાજના આગેવાનો દ્વારા 100 ગાડીઓના કાફલા સાથે આજે બગદાણા મુકામે અમારા કોળી સમાજના યુવાન આગેવાન navnitbhai baladhiya ઉપર જે ઉચકારો હુમલો થયો, એમના ન્યાય માટે, એમના ખબર અંતર પૂછવા અને એમને સહકાર આપવા કે હરહંમેશ માટે અમે તમારી સાથે છીએ, એ માટે થઈ સમસ્ત કોળી સમાજ બોટાદ જિલ્લા દ્વારા આજે અમે બગદાણા મુકામે જઈ રહ્યા છીએ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.